હેલો બા દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 23. તો ચાલો એક પછી એક જોઈએ. બાગ બગીચે ગાતી રહેતી, પણ પોતાનું ઘર ક્યારેય ન બનાવતી. કોલસાથી વધુ કાળી છે, પણ સૌની મનભાવન છે. બોલો એ કોણ?
કોયલ.
નાકે નકશી એ નમણું દેખાય, પણ ભરતું એ લાંબી ફાળ. આંખો એની ચમકીલીને ઝડપી એની ચાલ. બોલો એ કોણ?
હરણ.
કાન મોટા ને કાયા નાની ને કોમળ એના વાળ. કોઈ એને પકડી ના શકે તેવી છે એની ચાલ. બોલો એ કોણ?
સસલું.
કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં. તેલ ચડે હનુમાન નહીં, ફૂલ ચડે મહાદેવ નહીં. બોલો એ શું?
ચોટલો.
ઉડું છું પણ વિમાન નથી, પાંખો છે પણ પંખી નથી. ચાંદો કે તારો નથી, તોય અંધારામાં ચમકું છું. બોલો એ શું?
આગિયો.
ફરતો રહેતો આખું જગ, ધરતી પર ન મૂકું પગ. દિવસે સૂતો ને રાતે જાગે, રાત અંધારી મારી વિના. બોલો એ શું?
ચંદ્ર.
છોડના મૂળમાં હું રહું, મારી જાત છે અનેક કહું. મોઢે તો બહુ મીઠી જ રહું, વધી જાય ડોઝ તો ગરબડ કરું. બોલો એ શું?
મગફળી.
છેલ્લા બે અક્ષર છે તર, પણ નથી એ કબૂતર. વાળ વગડે રહે, ફરફર કરી ઉડી જતું. બોલો એ શું?
તેતર.
લીલે રંગે જન્મ લીધો, લાલ થયું ને વૃદ્ધ કીધો. મોંમાં મૂકતા પાણી બકતો, છતાં મારા વગર રહી ન શકતા. બોલો એ શું?
મરચું.
પૈસા માંગે પણ ભિખારી નથી, પર્સ લટકાવે પણ છોકરી નથી, ઘંટડી વગાડે પણ પૂજારી નથી, ખાખી પહેરે પણ પોલીસ નથી. બોલો એ કોણ?
કંડક્ટર.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળશું નવા વિડીયોમાં.